સાંતલપુર તાલુકામાં આધેડ પુરુષનો મૃતદેહ મળી આવ્યો. સાંતલપુર તાલુકાના ગાજીસરથી દહીસર જવાના રસ્તા ઉપર મૃતદેહ મળ્યો. મૃતદેહ મળતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. મૃતદેહની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતદેહ કરીમભાઈ અમિતભાઈ સિપાહીનો હોવાનું સામે આવ્યું છે. હત્યા કે આત્મહત્યા તે તપાસનો વિષય છે, પરંતુ હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. સાંતલપુર તાલુકામાં મૃતદેહ મળતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગાજીસર ગામ નજીક મૃતદેહ મળી આવતા લોકોએ પોલીસને જાણ કરી હતી. વારાહી પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને તપાસ હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.